નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે બધા PAN card, Aadhaar card, IFSC code, MICR code, પછી આપણે પાસપોર્ટ, રેશન કાર્ડ, આ બધું આપણે વાપરતા હોઈએ છીએ, એનો યુઝ કરીએ, ઝેરોક્ષ કઢાવીને ક્યાંક જમા કરાવીએ છીએ. તો કયા, ધારો કે પાસપોર્ટમાં કેટલા આંકડા હોય, આધાર કાર્ડમાં કેટલા આંકડા હોય, તો થોડી બેઝિક આપણને માહિતી પણ એની ખબર હોવી જોઈએ. તો ઘરે જઈને ચેક કરવાનું, એટીએમ હાથમાં લેવાનું, પછી જોવાનું ભાઈ કે એટીએમ કાર્ડમાં કેટલા આંકડા છે ભાઈ, તો કે 16 આંકડાનો બનેલો હોય છે. બીજું, રેશન કાર્ડમાં કેટલા આંકડા હોય? તો કે 15 આંકડા હોય. કેટલા આંકડા હોય? 15 આંકડા હોય છે. એના પછી ભાઈ પાસપોર્ટમાં કેટલા આંકડા હોય? તો પાસપોર્ટમાં પણ કેટલા આંકડા હોય? 15 આંકડાનો સમાવેશ કરવામાં આવે છે. પછી ભાઈ આધાર કાર્ડ, તો સૌથી વધુ આપણે કોઈ યુઝ કરતા હોય તો આધાર કાર્ડ, એમાં કેટલા આંકડા હોય ભાઈ? 12 આંકડાનો સમાવેશ કરવામાં આવે છે. આઈએફએસસી કોડ જે બેંકમાં આપણે ચોપડીમાં પહેલા પત્તા ઉપર આપેલો હોય છે, એમાં કેટલા આંકડા હોય ભાઈ? 11 આંકડાનો સમાવેશ કરેલો હોય છે. આપણું જે પાન કાર્ડ હોય તો પાન કાર્ડમાં કેટલા આંકડા હોય? તો કે 10 આંકડાનો સમાવેશ કરવામાં આવે છે. અને આપણું જે એમઆઈસીઆર કોડ છે, તો એમઆઈસીઆર કોડ પણ કેટલા આંકડાનો હોય? તો 9 આંકડાનો હોય. તો આપણે જોયું ભાઈ એટીએમ, રેશન કાર્ડ, તો એટીએમમાં 16 આંકડા, રેશન કાર્ડ, પાસપોર્ટમાં 15 15 આંકડા, આધાર કાર્ડમાં 12, આઈએફએસસીમાં ભાઈ 11, પાન કાર્ડમાં 10 આંકડા, એમઆઈસીઆરમાં 9 આંકડા. તો આ બધા આંકડા વિશે આપણે માહિતી મેળવી. તો જો વિદ્યાર્થી મિત્રો આવા અવનવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.